હા, ઘણો ટાઈમ થઈ ગયો માછા ઘેર. એ ઘર આવી ગયું માછાનું, હવે આ રે જવા દે એનો. બહુ ટાઈમ થઈ ગયો, હમણાં જ જો નહીં તે.
લે હેડો લે, પેલો રાભા ડોહાનો તો ચોયલો હારો નીકળ રમવા જેવું હોય તો તડકો કેટલો પર ખબર નહીં પડતી. ઈકન ચોયલો હારો, ઈકન રમશું આપણે બધા ભેગા થઈ. એ કાઢ્યા.
હા.
લે મસ્ત આવે જ ના મજા આવે. હેડો કોક મસ્તી બસ્તી કરીએ, ખબર નહીં પડતી યાર.
હેલો હેલો, મસ્ત કરી.
એ હેડો કઈ મસ્તી કરીએ. ઓય ઓય, સોનું મોનું મેડમ.
ઓય હેલો હેડ તું હેડ.
ઓય અલે ઓ મેડ ન લે.
અરે ચમ ખરા બપોરે તમે નવરા પડી ગયા એટલે? હા, હઈ કન તાન તમારા ઘેર તમારા ડોહાનું ઊંઘવા દેવાના, એક ઊંઘવા દેતા નહીં. હા, ગામ છેટલા જઈને આમ.
તમે કોને જગા, તમે કોને જગાડે?
તમે કોને જગાડે?
તાન આ તો પણ તમે બોલો હા તાન તો જાગ્યો ને.
તમે હું જગા? અમે તો મસ્તી કરીએ યાર. તમે લે જાગે તા.
તો તમારા ઘેર જઈ રમો તો ઈ કઈ ખબર પડો છો.
હવે રાભા ડોહાન ચોયલો હારો, એકમ બેહીએ.
તાન ખરા બપોરે આયા છે કન.
તમે હું જો ઊંઘવું હોય તો
હા, તો તમે છેટલા જઈ રમો તો ઊંઘવા દો કોકનો. જોડો, ખરા બપોરે આવી ગયા કન. તો કા વળી એના ડોહાનો ઊંઘવા દો ને એક બીજાનો ઊંઘવા દેતા નહીં. હા,
હેડો લે, આપણો અડવા દો રમણ પાકી. હેડો
પતી છે.
પાકી પકાઈ લે, પકાય
એ મારા પાકુ ભાઈ બને છે, એ પાકશે.
પકાય.
પાહુ મને હાથ મેં પડશે.
હો
એને તો હંતાઈ જજે. 1, 2, 3, 4 ને 5. લે થપ્પો તારો.
એટલે તમે કેટલી વાર કીધું લે. હા, એ અરે આ વંતા કેમ નહીં તમે? હા, ખબર નહીં પડતી કાન? તાણ વળી આ દ્યો ખરા બપોરે પેટા પડી ગયા કે રમવા માટે. હા, પણ બીજા જઈ રમો કે લે, ઊંઝો નહીં દેખાતું હો.
રમવા દે કહો. હવે ચોયલો હારો નહીં,
પહેલો હારો તમારે ઘેરે સોયલા હારા જોઈ છે રમો.
એ ચોયલા નહીં, તડકો બધો.
તાણ ઈ તમારા ડોહા તો ઊંઘવા જેવું ડોહા શાંતિ થાય, ઊંઘવા દેતા નહીં અમન.
એ તો ઊંઘ્યાઈ
હા, તે ઊંઘ્યા તમારે નહીં ઊંઘવાનું. હા, ઉપરો તમે, ઉપરો તમે, ઉપરો થી.
ઊંઘવા કા તમે
હા, ઉપરો પછી રમો ચાલો. હા, આઈ ગયા હે કઈ કાન. તાન વળી ખરા બપોરે શ્યાલ મેલતા નહીં. તાન ઈવાના ડોહાએ નવરા મેલ દીધા હી તે કન રખડવા આઈ ગયા હી. આવતા નહીં વળી. હા.
લે આ માછા તો હુઈ ગયા વહેલા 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 કઈ હુઈ ગયા માછા એ? ઓ માછા એ, કેમ હુઈ ગયા વહેલા વહેલા?
હમ. હા માસ્ય.
તમે વહેલા વહેલા હુઈ ગયા.
હા, બેહો બેહો. મારા બપોરે ચાઈ નવરો પડી ગયો માર તો. હે માસી, બેહો, પાણી પતાવું.
બતાવો તાર. ડાયરેક્ટ ભલા છે તમે તો.
ચાલુ જ છે પાણી આપડે તો.
એવું સારું આવે ને
અરે ચોખ્ખું આવે, બુંદું આવે યાર. માસી ચમ આમ કરી દેવો?
એવું કે ક્ષેત્રમાં પાણી વાળ્યું.
આવો નેચા ઓહો.
એવું. અને તમે વહેલા વહેલા હોઈ ગયા.
આ ખાઈ ઊંઘ્યો તો, લે પાણી પીવો.
બીજું કયો?
અરે તું હજુ જોયો નહીં લ્યા?
હું હરે?
અરે આ ઊંઘે તને હેરાન કાકા કરી રહ્યા છોકરા.
તમે ઊંઘો તો અમે બેહું બેહી રહ્યો.
એટલે છોકરો તો હેલા રમું.
એવું હા, હું બી રમી બેહી રહ્યો તો સારું હો. અમે ચો ધમાલ કરતા હતા, તમે જોવો તો.
પણ તમારું નર હવે આખો દાડો હું ઊંઘું, છોકરા રમું તડકાનો વાળી.
ઊંઘવાય લીધે હું નર એટલે. ના હાલે પણ આ સોયલો ભાઈ તો હું ઊંઘવા આવ્યો હતો. અરે બોલો, એવાના ઘેર જઈને નહીં રમતા, અહીં અહીં રમવા માંડી.
એ તો મન ભારી રમવા આવું સોયલો ભારે
તા હું મન ભાડી રમવા આવ્યો હતો. જાગી રહેવાનું હોય.
જાગી રહું પછી મઉ છોકરો તમે શું લઈ ખાઈ બગાડો.
હા, કુવાની વાડીને આયા હોય રાતે શાંતિ ઊંઘવા ના જોવો.
એ તો કશું નહીં, એવું તો છોકરા રમે જ, આપણું આપણું હોઈ જઈએ.
હવે છોકરા ઈવાન ઘેર રમી, ઈવાના ડોહાને કેવું શાંતિથી ઊંઘવા દે પા.
એ તો ના રમવા જાય તારા આવતા છે કે
તાણ તો આપણને જોવાનું.
એ તો હું જવાનું, આપણે રમે જ હું નરો છોકરો.
તાણ જાહેર તું આમ.
એ તો જતો રહે, બેહવા દે ને બે રે તો બોલે જાય ડોહો તો. બીજું કયો?
કેવું ક્યાં છે, શું ચાલે બીજું?
બસ શાંતિ હે.
શાંતિ હે ને?
હવ.
કેવું બધું પાલી રહ્યા કોણ ભાઈ?
હજુ તો બાકી ચો પાલી જઈએ.
તો હું
એંડા ઘઉં હજુ બાકી હે.
તો ઘઉં આયા કોઠા ને?
હજુ તો હાલના હજુ વાર હે, 10-15 દાડા ઉભા રહી.
એવું એમ?
ઓહો.
10-15.
તાન તમે નવરા થઈ ગયા?
હા હા. ના, અમે કોઈ નવરા થયા નહીં.
આ સકરે કાઢ્યો કે નહીં?
સકડો કાઢ્યો ને.
કાઢ્યો.
તો ભાવ કોઈ નહીં.
ચમ ચમ ભાવ?
300 350 પોકતો નહીં ભાવ, 325 330 જો ભાવ બોલો.
બસ.
તાન માર્કેટમાં તો ભાવ જ નહીં કોઈ.
તો હું તો પણ બહુ સકરે મને ભાવ ઓછા આવી ગયા.
સકરે તો હા, એ તો વાત સાચી. તો મારે એવો વિચાર કે કાઢી નાખો અહીં. તો આવું હમું આવે હવે પેલી શિવરાત્રી આવે ને હમી.
તો કાઢ નાખો. શિવરાત્રી હવે ચો ત્યાં કપોત દારા છે.
હા, તો એટલે જ ને હવે કાઢી નાખો અહીં.
તો કાઢ નાખો ફટાફટ ભાઈ, ભાવ નહીં આવું ભાઈ, હમુદા નુકસાનમાં જશે.
એ વાત તો સાચી, ભાવ તો નહીં આવે.
તાન હું તો હારું કે મુએ નહીં આવ્યો તે.
એવું એમ?
તને તો આવ્યો.
આ નેતરા ભાવ હતો ને તો ભાવ સારો હતો.
ઓહો. હા,
તો સારા જશો ભાવ આવ્યો હતો.
હું તો અમે નહીં આવ્યા પણ આલજો પા ઠેલો ભરી.
એવું એમ? હવે લઈ જજો ને તો ના પડે, આજે જ લઈ જાઓ. હા,
ના, આજ તો કશું ઉપાડીને લઈ જાઉં.
તો તાહો નહીં કશું લઈને આવી એમની લાયા.
કશું નહીં, હેડ તો આવ્યો છો બાઈક સર્વિસ હું મેલ્યું.
અરે માસી, હું સર્વિસો મેલ્યું.
તાન બસ શાંતિ ચાલે.
કેવું ચાલે કે બીજું? શાંતિ હે ને?
તમે તો ઓટો મારવા આવતા ને અમારા ઘર બાજુ.
અરે હું ઓટો મારવા આવીએ, જોવો ને નવરાત પડતા ને હું ઓટો મારીએ.
તમે આખી જિંદગી કોમ કોમ કરે છો.
આ કોમ તો કરવું પડે ને તાણ.
બહુ ભલે હગાન તો આવવું પડે.
અરે વાત સાચી હગા, પણ કોમ તો કરવું પડે ને. તમે આ નહીં ઊંધા પડી જતા કાન તાન તૈંદા તૈંદા નવરા પડી જાય, માસે માસે કરતા કરતા આવી.
એટલે આબુ તો પડે જ ને હગાને.
તમે આવો તો બહુ થઈ ગયું એમાં. હું આવું તમે આવું પડે, તમે આવો તો.
એવું ના ચાલે. તમારા અમે તમારા ઘેર આવીને તમે અમારા ઘેર ના આવો ચાલતું છે?
અરે આવશું માસે, માસે આવશું. આ એના બેના ઘઉં બહુ વધે જાય ને શાંતિ આવશું નિરાંતેથી.
હા, એ એમાં 4 વર્ષ તો થઈ ગયા. 4 વર્ષ તમે આવ્યો.
અરે આવશું પણ તાણ બીજું ક્યાં દોરા બોરો
હા, શું આવ્યો? ભેંસો તો હવે કાઢી નાખીએ આપણે.
બધું કાઢી નાખ્યું.
કોણ કટલા કરે ભેંસોનો?
તારા
ભેંસો રાસ્તે તો ફરવા મળતું નહીં તને.
એવું હોય? અરે મારે તો જવાતું નહીં, જો ને
હા, વેચી મારો તો કાઢી નાખો તાન.
હું કાઢ નાખું કોના વરોને બધું યાદ હ ઘરે.
તમે એમાં તમે આવતા નહીં, અમારા ઘર ભૂલી ગયા.
ના ના, આવું એવું નહીં, આવું આવીએ માસે આવે હાચું ભાઈ.
પણ તાને આવશો. હું આવો આવો તમે.
તાન માસે આયા વગર તો નહીં રહું, આયા તો ખરા.
એવું તાને આવશો?
હા આવ્યો, ટાઈમ મળવા દે, આવશું.
એવું
તમારા જેવા થોડા અમે નવરા ત્યાં કરીએ ઘડીએ પડીએ લે. હા, બોલો.
હા, એ મેણો મારું છું.
મેણો કોઈ નહીં મારતા અમે એવું.
મેણો જ મારો ને તાન તમે.
તાન એમાં હાલો મેણો માર્યો અમે.
આમ તાન ગમતું નહીં હો, અમે આવીએ કે તાન તાન તમે તો આવું કયો હો?
તાન તાન ના ના, માસી એવું બોલ્યા અમે? ગમતું એવું બોલ્યા? કશું બોલ્યા નહીં અમે.
આવશું આવશું, આવતા જ નહીં, 2-4 વર્ષ થઈ ગયો.
અલે આવશું માસી.
આ તો વાંચી નીકળ્યું તો જતો તો પેલા ગોમ બહાર જવું થોડા હગન તો.
નેકરા તક પૈસા લાયા હતા.
ના ના, હગન તો જવું વથન નીકળ્યું તો ના કોઈ ભેગો થતો.
એ આ તમારા જે હગારો અહીં પા.
આ પેલા હગન એ કોણ આજે
ઓ હા, પેલો કોનો?
ઓલે આપણો સંબંધ હે ને જ યાર, એ કઈ એમના તો જવું તો એમનો ફોન આવ્યો હતો, થોડું કોમ હતું તે.
ઓહો હો, એવું હોય? શું કામ હતું તે કે?
એ તો સંબંધની વાત હતી, ગયો જવું હોવે હોવે તાન.
એવું હોય તો તમારે લાલનો કરવો? હા, એવું હોય. હા તો ભાઈ હવે તને લાલના લગ્નમાં જ આયા ને.
હા, એટલે પણ વહેલા આવો તો વાંધો તમને.
હા તો ભાઈ તો 3 દાડા વહેલો આવી ગઈ માસી.
હોવે પાહો ને 10 દાડા રહેવાનું તમારે.
હા તો 10 દાડા ભાઈ.
હોવે, બધું કામ તમારે કરવાનું હોય ડોલી.
હા તો બધું અમે કશું બધું અમે જ વ્યવહાર હું જ બસ જો.
હા, વ્યવહાર તમારે જ આજ હું કશું નહીં કરું.
હા તો તમારે કશું કરવું એ નહીં.
હા, લેવા તા હું નેકળું, મારા પેલો ફોન આવશે પાહો.
વ્યવહારમાં છે લોટા બોટલા ખાઈ જો હોત ના બનાવી એવું હોય.
ના, એમને બનાવ્યો. હોવે, ફોન આવી ગયો મારા કે તમે આવો, હું તૈયાર કરી મેલું કે બોલો.
હા હા હા
એ કઈ જતા હું ને મોડું થઈ જાય, સાધન મળે ને.
હા જો
હા, લેવો તા. તું બેઠીને પૈસા લો પછી હાલવા દે ને, હાલવા દે ને, તમારું થાય છૂટું.
માસે નિહાલો કોઈ ચાલશે. અરે માસે રવા દો. અરે માસે રવા દો લે જવું તમે.
લેવા તા, હું જઉં, આવજો તાન.
અરે માસે રહ્યા હોય લોટલા બોટલા ખાઈને જાય હોત ના.
લે તો વળતા આબાન થાય તો આવું વળતા.
એવું હોય ને.
હા હો ને, લેવા તા, આવજો તાન.
હા તો આવડે હા મારો માસે આવડી જગ્યાએ પૈસા લઈને ગયો. તાન મારા બાપ મારા ડોહાનો કોઈ ઠેકોણો તો હી નહીં. અમારા કદી કોઈ પૈસા હાલતા નહીં મહેમાનના છોકરાને. અરે માસે ખોટો મારો આવડા પૈસા લઈને ગયો વાના. લે લે પૈસા લાય. લે લે પૈસા લાય.
નહીં આલવાનો.
ના હું આલી તું પૈસા લાય.
મને આલ્યા.
તો તને હું આલ્યા તો તું લાય લાય બસ તાન વળી તાન પૈસા તાન મારા માચે આલ્યા હે ઈવન થોડા હાલવાના હોય. વ્યવહાર વ્યવહાર કોઈ નહીં ને વ્યવહાર દે.
મારા કાકાને કહી દઉં હતું. કાકા, પેલા રાભા ડોહા ને એમાં પૈસા લઈ લીધા.
હા ભત્રીજા, તારા પૈસા લઈ લીધા?
ઓવો.
કને આલે તા?
આ પેલા ઈવોને.
કને મહેમાન આવ્યું તું કોઈ?
ઓવો.
તારા દ્વારા લઈ લીધા એને?
તો લઈ લીધા મારી જોડે.
એવું હે?
ઓવો.
લે આપણે જીયાડી કાન.
મહેમાનના પૈસા ચમ લઈ લે આલેલા છોકરાના પૈસા લઈ લો.
ખબર નહીં પડતી એટલે.
પણ પૈસા ચમ લઈ લીધા મહેમાન આલેલા?
એ તો મારા માછે આલ્યા હતા.
તમને આલેલા?
તાના એ તો એને એવું લાગ્યું કે મારા લાલિયાનો છોકરો એમ કઈ પૈસા આલ્યા હતા એમ તો.
તે છોકરાને તો પૈસા ના લઈ લેવાના હોય.
ના હોય એવું બધું હેડો.
તમ ના હોય, લાવો પૈસા.
ના મળે પૈસા પૈસા.
લાવો. છોકરાના પૈસા ના લેવાના હોય.
લે, એ બીજા મારા હી અંદર બધા લઈને હેડ્યો
તમારા હોય લઈ લો, લે લે છોકરા તારા પૈસા.
તાન, હવે આવતો નહીં રમવા બમવા.
આવું ના કરાય, હવે તો બૈરા થયા.
તાણ, હો, ગમે તે હોય આવતો નહીં રમવા બમવા હજાર રૂપિયા.
હોય જાવજે રમવા લે. હું જોઉં પછી આ બોલી.
આયા વળી ઉપરથી.
પૈસા લઈ લે, ખબર નહીં પડતી.
આ મારું GJ 2 હા. લઈ ગયો મારે. મારા માછે આલ્યા હતા પૈસા, તમને થોડા આલ્યા.